હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા રસોઈ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું વણવાની ઝંઝટ વગર ઘઉંના લોટની ઝીણી સેવ. તો ચાલો, ઘઉંના લોટની ઝીણી સેવ એ પણ આજે આપણે 1 કપ ઘઉંના લોટમાંથી આ સેવ બનાવીશું અને આ સેવને તમે આપણે વણવાની ઝંઝટ વગર બનાવીશું, બિલકુલ આપણે ઝંઝટ વગર. અને એ કેવી રીતે બનાવી એને તમે સ્ટોર પણ કરી શકો છો. તો હોળી પણ આવી રહી છે, તો હોળીમાં આ સેવ ઘણા વખત ખવાતી હોય છે અને જો તમે પહેલી વાર બનાવતા હશે ને તો પણ તમે જો આ રીતે સેવ બનાવશો ને તો તમારી પરફેક્ટ રીતે સેવ બનશે. ને આજે આપણે એક સિક્રેટ રાખ્યું છે, તો સિક્રેટ તમે જોજો મિત્રો, વિડીયો પૂરો જોશો તો તમને જરૂર ખ્યાલ આવશે કે આપણે આ સેવ કેવી રીતે બનાવવી. તો લોટ આપણે પહેલાં તો લોટ સારી રીતે મસળવો જોઈએ અને લોટ તમારો એકદમ જો કૂણવેલો હશે અને લોટ એકદમ તમારો મસળેલો અને તમારો લૂઝ હશે ને તો જ તમે આ સેવને બનાવી શકશો. અને આ સેવ તમારે એકદમ જ આપણે આ લોટને આપણે ઢીલો અને બરાબર એવો ખૂબ મસળી લેવાનો છે, એકદમ જ આપણે એને ચીકણો કરી લઈશું સરસ. અને જો આપણે હાથમાં ચોટે નહીં ને ત્યાં સુધી એને મસળતું રહેવાનું છે. તો શું છે કે તો જ તમારી સેવ એકદમ પરફેક્ટ બનશે. તો ચાલો આપણે આને થોડીવાર માટે ઢાંકીને મૂકી દઈએ અને હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. તો લોટ પણ સારો એવો કૂણવાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હું હાથમાં પકડું છું તો પણ એકદમ તૂટી જાય છે અને લૂઝ છે. તો ચાલો આ સેવને કેવી રીતે બનાવી અને એ પણ છૂટી છૂટી કેવી રીતે કરવી, તો અહીંયા હું તમને સિક્રેટ એક બતાવું છું. તો સિક્રેટ આપણે જે રાખેલું છે એ છે, અહીંયા આપણે ઝીણી જારી લીધી છે અને હવે આપણે આ જારી અંદર મૂકી અને હું તમને સિક્રેટ બતાવું છું. તો ચાલો અહીંયા મેં લીધો છે 1 રૂપિયાનો સિક્કો. આ એક સિક્કો આપણે જો રૂપિયાનો સિક્કો આની અંદર ઉમેરી દઈશું ને અને પછી તમે જોશો તો તમારી સેવ કેવી પડે છે. અને હવે આપણે જે 1 રૂપિયાનો સિક્કો અંદર ઉમેરીને જ્યારે આ સિક્કો અંદર મૂકીશું ને તો સેવ આપણી એટલી સરસ પડશે ને. તો હવે અહીંયા આપણે મેં ઓઇલ બ્રશ લીધું છે અને સારી રીતે આપણે બધી જગ્યાએ આપણે તેલ ગ્રીસ કરી દઈશું. એટલે શું છે કે આપણી જ્યારે સેવનો લોટ મૂકીશું ને એટલે એકદમ જ સેવ તમારી તરત જ અને એકદમ ઇઝી રીતે પડી જશે. અને હવે આપણે જે સિક્કો અંદર મૂકેલો છે એને વચ્ચોવચ્ચ રાખી અને પછી આપણે આ લોટ મૂકી દેવાનો છે. તો મેં અહીંયા લોટ લઈ લીધો છે અને આ લોટ જેટલો આપણે બાંધેલો છે ને એ 2 વખત મશીન ભરાવાનું છે, એટલો આપણે સેવ બનાવવાના છે. તો ફક્ત તમે અહીંયા આપણે 1.5 કપ લોટમાંથી આપણે આજે બનાવીશું ઘઉંના લોટની ઝીણી સેવ. તો છે ને મિત્રો એકદમ ઝંઝટ વગર. તો ચાલો હવે અહીંયા આપણે સેવને આ રીતે એનું મશીનને બંધ કરી દઈશું. સંચા તો બધાના ઘરમાં હોય છે, પણ આજે આપણે બનાવીશું વણવાની ઝંઝટ વગર, એટલે કે સંચાથી પાડેલી સેવ. તો ચાલો અહીંયા હવે મેં એક જગ્યા કપડું પાથરી લીધું છે અને આ રીતે આપણે સંચો બંધ કરી અને જે તમે કોઈ પણ ટેબલ હોય કે તમે નીચે કે ઘરમાં, આને તમે ઘરમાં પંખા નીચે બનાવી શકો છો. તો અહીંયા મેં ડાઇનિંગ ટેબલ પર આ રીતે હું એને એક કપડું પાથરીને આ રીતે હું સેવ આપણે બધી પાડી લઈશું. તો જોઈ શકો છો, હું એકલા હાથે પાડું છું તો પણ એકદમ ઇઝીથી આ સેવ નીકળી આવે છે. અને જો 1 રૂપિયાનો સિક્કો આપણે જે વચ્ચે મૂકેલો છે ને, એટલે આપણી જે સેવ જેટલી જોઈએ ને એટલી જ પડે છે અને સેવ તમારી લોચો પણ નહીં થઈ જાય. અને આ રીતે હવે હું તમને આમાં આની ઉપર તમને પાડીને બતાવું છું. તો આ રીતે આપણે કોઈ ટોપલી હોય કે કોઈ ચારણો હોય કે કોઈ પ્લેટ હોય, એની ઉપર તમે આ રીતે પાડી શકો છો. તમે કોઈ નહીં કહી શકો કે આજે આપણે આ જે વણવાની ઝંઝટ વગર આપણે આ સંચાથી સેવ બનાવેલી છે. જો તમે આ 1 રૂપિયાનો સિક્કો આ રીતે વચ્ચે મૂકીને તમે પાડશો તો તમારી સેવ જેટલી જોશે ને એટલી જ આવશે અને સેવ તમારી ખૂબ સરસ પડશે. તો આ રીતે હું સેવ બધી પાડી લઉં છું, જોઈ શકો છો. અને એકદમ જ પતલી અને સરસ રીતે રાઉન્ડમાં થઈ જાય છે, એક જગ્યાએ લોચો પણ નથી થઈ જતો. તો છે ને મિત્રો, વણવાની ઝંઝટ વગર ફક્ત સંચાથી આ રીતે સેવ પાડવી. તો હવે આપણે સેવ બધી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે જોઈ શકો છો. તો અહીંયા મેં નાના નાની પણ બનાવું છું અને મોટા ગુચરા પણ તૈયાર કરું છું. તો મિત્રો, આ રીતે સેવ આપણે બધી તૈયાર થઈ ગઈ છે, તો જોઈ શકો છો. તો આને આ સેવને તમે 1 કે 2 મહિના સુધી તમે સ્ટોર કરી શકો છો. અને ખાવામાં તો તમે જો આને ગોળ ઘી નાખીને બનાવો તો ખૂબ ટેસ્ટી લાગે છે. તો બનાવજો મિત્રો આ હોળી પર ઘઉંના લોટની સેવ. તો તૈયાર છે આપણા ઘઉંના લોટની સેવ. સુકાય એટલે આપણે હું તમને બતાવું છું. તો અહીંયા આપણી સેવ પણ આપણી સુકાઈ ગઈ છે, તો જોઈ શકો છો કેટલી સરસ દેખાય છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો મિત્રો, લાઈક કરજો, શેર કરજો.